છે સાહેબ? હા, એટલે અહીં વાત કરો ને સાહેબ, અહીં વાત કરો ને.
હા, હું આ રહ્યું છે મારું નામ.
હા, એ જોવાઈ જ જશે. હા, એ લખાઈ જશે. એમ કેમ ગાડી શાંતિથી ઊભી રાખી? મેડમ, માર્યું છે હો. હાથ ઉપાડ્યો છે રીતસર. ના રે ના.
વાંધો નહીં.
વાંધો નહીં, અમારી ગલતી થાય તો, અમારી ગલતી થાય, ડાયરેક્ટ મેમા ફાટે.
તમને કઈ છે, મેમો જ ફાટશે તારો.
હા, ભલે મેમો ભલે ફાટે, આમ કેમ હાથ ઉપાડો તમે?
વાંધો નહીં.
એનો શું વાંધો નહીં?
ભાઈ, ભાઈ, રેવા દે, શાંતિ રાખજો.
શાંતિ નહીં, બને જ છે એ જે થાય છે, બરોબર?
શું કામ યાર મારો?
અરે ભાઈ, ઊભો રહેવાનું, ઊભું.
અરે પણ શું કામ એવી રીતે મારો?
બરોબર, અમે ધીમેથી શાંતિથી ઊભી રાખતા હતા.
ઊભો જ રાખતા હતા તું અહીંયા.
થાપો શેનો માર્યો હે?
સ્લો થઈને તો ખબર પડી.
ના, ના, થાપો શેનો માર્યો હે સાહેબ?
એ ભાઈ, નિરાંતે તમે કામ અરે, વિડીયો
થાપો શેનો માર્યો હે? હા, એ વિડીયો ઉતરે જ છે, વિડીયો ઉતરે જ છે.
હાલ, અંજાર પોલીસ સ્ટેશન લઈ જાઓ.
શાંતિથી ઊભી રાખી છે.
અરે, ગુનો દાખલ કરાવવાની
આ ગુનો જે દાખલ કરાવવો હોય કરાવી નાખજો, બરોબર? થાપો મારો, કહું છું, શાંતિથી ઊભી રાખું છું.
અરે, ક્યાં ઊભી રાખીએ? તમે ક્યાં ઊભી રાખીએ?
મેડમ, હાથ લીધો કે ના? તમે સાચું બોલજો, બધા ઊભા છો ને સાહેબ, તમે ઊભા છો ને?
બ્રેક કરવાની આવે. બ્રેક કરવાની આવે.
ડાયરેક્ટ મોઢા ઉપર થાપો માર્યો હે.
ભલે.
હા, મારવાનું, હાથ બાથ ન ઉપાડવાનો. અરે મારવા સાહેબ.
હા, વાંધો નહીં, તો કરાવી દેજો જે કરવું હોય મારા ઉપર, હો ને?
જે કરાયું હોય એટલે ધમકી આપો છો?
ધમકી નહીં આપી, કીધું.
ચાવી લાવો ગાડીની, ચાવી ક્યાં?
ડિટેન કરવાની છે ભાઈ.
એમ કેમ ડિટેન થશે?
ડિટેન કરવાની.
આ લાયસન્સ બાયસન્સ વાત બધી થાય.
બીજી વાત જો, લાયસન્સ, હેલ્મેટ.
પેલા થાપો કેમ માર્યો? હા, ઈ જો, એ વિડીયોમાં છે જ, ઈ બધું વિડીયોમાં છે જ. આ બધાય ઊભા છે, શાંતિથી કહું છું સાહેબ.
ઉતાર લે, મેં વિડીયો ઉતાર લે, તારે જે કરવું હોય પછી કરજે.
કે સાહેબ, ધીમે ઊભી રાખી. મેં શું કીધું?
અરે ભાઈ, મેં કઈ બ્રેક કરાવી.
થાપો માર્યો.
ભલે માર્યો.
શું માર્યો? તમને ખાલી ટચ પણ ડાયરેક્ટ આમ મોઢા ઉપર થાપો માર્યો હે. સાહેબ, હાથ ઉપાડવાની ગલતી ક્યારે ન કરવાની હો, ધ્યાનમાં રાખજો. ચાવી લાવો ગાડીની.
લે ચાવી.
ગાડીનો ફોટો કાઢી લ્યો તમે, લઈ જાજો ગાડી, ગાડીની ચાવી લાવો.
ડિટેન કરવાની છે. કેસ એના માટે.
તો થાપો માર્યો છે એનો શું?
તારે જે કેવું કહેજે, જે થાપો માર્યો હોય.
હા, એ તો જોવાઈ જશે, બરોબર ને? હા સાહેબ, જોવાઈ. તમે બધા જોકે નથી સાહેબ સબૂતીમાં. અરે કહું, રાડ પાડું, દૂરથી રાડ પાડું કે સાહેબ, હા, સાઈડમાં ઊભી રાખી, સાઈડમાં ઊભી રાખી.
તો બ્રેક કરવી જોઈએ ને મેં તમને.
અરે ક્યારનો શું, અહીંયા તો ખબર પડી કે તમે ઊભા હો. ડાયરેક્ટ આમ મોઢા ઉપર થાપો મારે, પડી બળી જાય, શું કરવાનું?
ના પડે, અમને ખબર હોય ને.
શું ખબર હોય? આ જો તો આંખમાં આખી લાલ થઈ ગઈ એની.
ભલે, તું વિડીયો ઉતાર લે.
આ વિડીયો છે જ આ.